ગત 28મી ફેબ્રુઆરીના રોજ મોટી દમણમાં એક બંધ ઘરમાં ચોરીની મોટી ઘટના બની હતી, જેમાં તસ્કરોએ અંદાજે 1.33 કરોડ રૂપિયાનું સોનું અને 8,000 યુકે પાઉન્ડની રોકડ ચોરી કરી હતી. આ ઘટનામાં ઘરની સામે આવેલા મંદિરની દાનપેટી પણ ચોરાઈ ગઈ હતી. ઘટનાના 3 મહિના બાદ પોલીસે 3 આંતરરાજ્ય આરોપીઓને પકડીને તેમની પાસેથી ચોરીનું 18.17 લાખ રૂપિયાની કિંમતનું 261.530 ગ્રામ સોનું રિકવર કર્યું છે. ઘટનાની મળતી વિગતો મુજબ, મોટી દમણના મંદિર શેરીમાં ઈશ્વરભાઈ ગોપાલભાઈ ટંડેલનું ઘર આવેલું છે. તેમનો પરિવાર લંડનમાં સ્થાયી થયો છે અને તેઓ ફરવા માટે ભારત આવ્યા હતા. 27મી ફેબ્રુઆરી 2025ના રોજ રાત્રે 2 વાગ્યા પછીના કોઈક સમયે અજાણ્યા ચોરોએ બંધ ઘરના મુખ્ય દરવાજાને તોડીને ઘરમાં પ્રવેશ કરી બેડરૂમમાં મૂકેલા કબાટના લોકરમાંથી અંદાજે 1.33 કરોડ રૂપિયાનું સોનું અને 8,000 યુકે પાઉન્ડના રોકડની ચોરી કરી હતી. આ ઉપરાંત ચોરોએ ઘરની સામે આવેલા શ્રી રણછોડરાયજી મંદિરમાં પણ ઘૂસીને દાનપેટી તોડી તેમાંથી 20થી 25 હજાર રૂપિયાની રોકડ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ગત એપ્રિલમાં બનાવવામાં આવેલી દમણ ક્રાઇમ બ્રાન્ચની ટીમના PSI Bharat Parmar, head constable Krishna Vijay Gohil, police constable Ritesh Patel, Vishal Mir, Dilip Gavit, Ankush Singh અને જેતીન પટેલ સહિતની ટીમે તપાસ હાથ ધરીને ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને સંદિગ્ધ આરોપીઓની ઓળખ કરી. માત્ર 20 દિવસમાં પોલીસે 3 આરોપીઓને દાહોદ, ગુજરાતથી ઝડપી લીધા હતા. પકડાયેલા આરોપીઓમાં ભરતભાઈ મોતીલાલ પંચાલ, ચિલાકોટા, દાહોદના રહેવાસી, જે 50થી વધુ ગુનાઓમાં સંડોવાયેલો છે અને Gujarat Control of Terrorism and Organised Crime Act હેઠળ સજા કાપીને બહાર આવ્યો હતો. બીજો જિગ્નેશ રાજુભાઈ પંચાલ, લક્ષ્મીનગર, દાહોદ, જે 2 ગુનાઓમાં સંડોવાયેલો છે અને ત્રીજો પંકજ કુમાર ઉર્ફે પુનીત ભરતભાઈ સોની, જેસાવાડા, દાહોદનો રહેવાસી, જેના નામે પણ 2 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. પોલીસે પકડાયેલા ત્રણેય આરોપીઓ પાસેથી 261.530 ગ્રામ સોનું જપ્ત કર્યું હતું, જેની કિંમત આશરે 18.17 લાખ રૂપિયા છે. દમણ ક્રાઇમ બ્રાન્ચની ઝડપી કાર્યવાહીથી ચોરીના આ કેસમાં મહત્વની સફળતા મળી છે. જો કે તપાસ હજુ ચાલુ છે અને બાકીના ચોરાયેલા માલની શોધ માટે પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે.
ધરમપુરમાં થયેલી ઘરફોડ ચોરીના ગુનામાં પોલીસે બે રીઢા તસ્કરોને પકડી પાડ્યા છે. આરોપીઓ પાસેથી ચોરીના દાગીના અને રોકડ રકમ પણ કબજે કરી. તારીખ 8 એપ્રિલ 2025ના સવારે 10 વાગ્યાથી તારીખ 17 એપ્રિલ 2025ના સવારે 10:45 વાગ્યા દરમિયાન ધરમપુરના આસુરા વાવ પાસે રાજમહેલ રોડ ખાતે એક ઘરમાંથી ચોરી થઈ હતી. ચોરોએ ઘરના દરવાજાનું તાળું તોડીને અંદર પ્રવેશ કરી 2 લાખની રોકડ અને 90 ગ્રામ સોના ચાંદીના દાગીના મળી કુલ 3.85 લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પોલીસ પકડમાં ન આવે એ માટે આરોપીઓ ઘરમાં લાગેલા સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ ઉઠાવી ગયા હતા. ધરમપુર પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તસ્કરોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં ઘટના સ્થળેથી મળેલા ફિંગરપ્રિન્ટ્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસે સૌપ્રથમ કપરાડા તાલુકાના વેરીભવાડા ગામે રહેતા લાલજીભાઈ લકુભાઈ વડવી નામના 45 વર્ષીય આરોપીને પકડી પાડ્યો હતો, જેની કડક પૂછપરછ દરમિયાન તેણે ગુનો કબૂલી લીધો હતો. પૂછપરછ દરમિયાન તેની સાથે ચોરી કરનાર અન્ય એક ઉમરગામ વિસ્તારમાં રહેતા સહ આરોપી રવિ સદાનંદ તિવારીનું નામ પણ ખુલતા પોલીસે રવિની પણ ધરપકડ કરી હતી. પકડાયેલા બંને આરોપીઓ પાસેથી પોલીસે 23,000 રૂપિયા રોકડા, 3 સોનાની ચેનો અને અન્ય દાગીનાઓ મળી કુલ 1,36,480 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ બંને રીઢા ચોર પૈકી લાલજીભાઈ લકુભાઈ વડવી સામે ગુજરાત અને મહારાષ્ટ્રના અલગ અલગ પોલીસ મથકોમાં કુલ 7 જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે બીજા આરોપી રવિ સદાનંદ તિવારી સામે મહારાષ્ટ્રના ઘોલવડ અને ભિલાડ પોલીસમાં 2 ગુનાઓ નોંધાયેલા છે. આરોપીઓ ચોરી કરવા માટે પહેલા મોટરસાયકલ પર દિવસ રાત રેકી કરતા હતા અને રાત્રે બંધ મકાનોને નિશાન બનાવતા હતા અને ચોરીનો મુદ્દામાલ પોતાના અન્ય સાથીઓને વેચી દેતા હતા. પોલીસે બંને આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલીને આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ જિલ્લાના ધરમપુર પોલીસે મોબાઈલ ચોરીના કેસમાં મોટી સફળતા મેળવી છે. પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. આરોપી છેલ્લા 6 મહિનાથી ધરમપુર સ્ટેટ હોસ્પિટલ અને વલસાડ સિવિલ હોસ્પિટલમાંથી મોબાઈલોની ચોરી કરતો હતો. પોલીસે આરોપી પાસેથી 30થી વધુ મોબાઈલ ફોન અને એક પલ્સર બાઇક મળીને કુલ રૂપિયા 2.57 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. ધરમપુર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર NZ ભોયા અને પીએસઆઈ RK પ્રજાપતિની ટીમે કૈલાસ રોડ પર વાહન ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ વ્યક્તિને રોક્યો હતો. તપાસ દરમિયાન તેની પાસેથી 3 મોબાઈલો મળ્યા. પૂછપરછમાં આરોપી રમણ કાશીનાથ જોગારિયાએ ચોરીની કબૂલાત કરી હતી. આરોપીના ઘરે દરોડો પાડીને પોલીસે 30 મોબાઈલ ફોન અને એક Pulsar bike number GJ 06 ME 6365 જપ્ત કર્યા. આરોપી સામે વર્ષ 2023માં વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 379 હેઠળ ગુનો નોંધાયેલો છે. પોલીસે હવે મોબાઈલના માલિકોની ઓળખ માટે આગળની તપાસ શરૂ કરી છે.
વલસાડના રોણવેલ ગામે રહેતી 10 વર્ષીય વિદ્યાર્થીની રૂપિયાનો સિક્કો ગળી જતા સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ. વલસાડના રોણવેલ ગુજરાતી સ્કૂલમાં અભ્યાસ કરતી અને રોણવેલ ગામના દેસાઈ ફળિયા ખાતે રહેતી 10 વર્ષીય વૃત્તિ અરવિંદભાઈ નાયકા પોતાના ઘર નજીક હાથમાં રૂપિયાનો સિક્કો લઈ રમી રહી હતી, જે દરમિયાન અચાનક તેણે આ સિક્કો પોતાના મોઢા પાસે લાવતા સિક્કો ગળી ગઈ હતી. જોકે વારંવાર પ્રયાસો કરતા સિક્કો બહાર કાઢવામાં તે અસફળ થતાં તેણે બાજુમાં રહેતા કઝીન ભાઈને ઘટનાની જાણ કરી. જો કે તાત્કાલિક જ તેના ભાઈએ બાળકીને લઈ તેના ઘરે જઈ તેના પિતા તથા માસીને ઘટનાની જાણ કરી અને ત્યારબાદ 108 એમ્બ્યુલન્સની ટીમને કોલ કર્યો. જો કે કોલ મળતાની સાથે જ રોણવેલ લોકેશનની 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ અને આ બાળકીને પ્રાથમિક સારવાર આપી તાત્કાલિક ધોરણે વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. જો કે વલસાડ સિવિલ હોસ્પિટલ લાવ્યા બાદ ફરજ પરના તબીબોએ તેની તપાસ કરી તેને એક્સરે કરાવી ચેક કરતા તેના છાતીના ભાગે 1 રૂપિયાનો નાનો સિક્કો ફસાયેલો હોય તેવું સ્પષ્ટ જણાઈ આવ્યું હતું. જો કે ત્યારબાદ તબીબોએ આ બાળકીના ગળામાં ફસાયેલ સિક્કો કાઢવા માટેની તજવીજ હાથ ધરી હતી.
હા, બાઈ આવેલી હતી, તે કહે કે સિક્કો ગળી ગયો. તો મેં બાજુમાં મોટા પપ્પાની છોકરીને જણાવ્યું કે આવું થયું છે. તો એણે કીધું કે 108માં લઈ જવું પડે દવાખાને, સિવિલ હોસ્પિટલ ખાતે. એ અહીંયા લઈ આવ્યો ને બતાવ્યો તો છોકરી રૂપિયો ગળેલો બતાવ્યો છે.
કોંગ્રેસ પ્રમુખ પ્રભુ ટોકિયા એફેક્ટેડ વેન્ડરોની મુલાકાતે, તાત્કાલિક વિધ્વંસ પર ઉઠાવ્યો પ્રશ્ન. સેલવાસમાં અસ્થાયી બજારની તબાહી બાદ કોંગ્રેસ પ્રમુખ પ્રભુ ટોકિયાએ અસરગ્રસ્ત વેન્ડરો સાથે મુલાકાત કરી તેમની પરિસ્થિતિને સમજવાનો પ્રયાસ કર્યો. નગરપાલિકાના આ અચાનક તબાહીથી અનેક નાના વેપારીઓ વિપરીત પરિસ્થિતિમાં આવી ગયા છે. પ્રભુ ટોકિયાએ જણાવ્યું કે તેઓ જલ્દી સેલવાસ મ્યુનિસિપલ કાઉન્સિલના ચીફ ઓફિસર સાથે મુલાકાત કરશે અને પૂછપરછ કરશે કે આ અચાનક તબાહીથી વેપારીઓને થયેલું નુકસાન કોણ ભરે. તેમણે આ કાર્યવાહી અંગે નગરપાલિકાને જવાબદાર ઠેરવ્યું અને કહ્યું કે નાના વેપારીઓની ભવિષ્યની જિંદગી માટે યોગ્ય વ્યવસ્થા કરવી જરૂરી છે. પ્રભુ ટોકિયાએ નગરપાલિકા પાસે અસરગ્રસ્ત વેન્ડરો માટે રાહત અને સહાયની માંગણી કરી.
साग भाजी मार्केट है, वहाँ पर हम लोग आए।
घटना तो यही हुई थी कि सीओ सर ने मीटिंग किया था नए मार्केट में आके कि धंधा नहीं चल रहा था, तो फिर वापस प्राइवेट मंदिर वाले लोग ने जगह दिया 1700।
સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ દ્વારા વાપીમાં છરવાડા સ્થિત વાડી ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 230 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું. ટ્રસ્ટી પરેશ અંટાળાએ જણાવ્યું કે બ્લડ બેંકમાં રક્તની ઘટ દૂર કરવા છેલ્લા 3 વર્ષોથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
સમાજના રક્તવીરો ઉત્સાહપૂર્વક રક્તદાન કરે છે. આ વખતે 230 યુનિટ રક્ત એકત્રિત થયું, જ્યારે અગાઉના કેમ્પમાં 300થી વધુ યુનિટ રક્ત એકત્રિત થયું હતું. આ કેમ્પ દર વર્ષે 1 જૂનથી 10 જૂન વચ્ચે યોજાય છે, જેમાં પટેલ સમાજના આગેવાનો અને દાતાઓ ઉદાર સહયોગ આપે છે. રક્તદાન કેમ્પની સાથે સમાજનો વાર્ષિક ઉત્સવ પણ ઉજવવામાં આવે છે, જેમાં ધોરણ 1થી 12ના તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ શાળા, કોલેજ અને સમાજનું નામ રોશન કરનારા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવે છે. આ પહેલ દ્વારા સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ સામાજિક સેવા અને શૈક્ષણિક ઉત્કર્ષને પ્રોત્સાહન આપવાનું ઉમદા કાર્ય કરી રહ્યો છે.
ગયા વખતે પણ અમે 300 બોટલ અહીંયા કરેલી. આજુ વખતે અમારો ટાર્ગેટ 300 બોટલનો છે અને એન્યુઅલ ફંક્શન અમારું હોય છે અને દર વર્ષે 1 જૂનથી ને 10 જૂન સુધીમાં અમે આ પ્રોગ્રામ ગોઠવીએ છીએ. આ તો બ્લડની જે અત્યારે જરૂરિયાત છે એના માટે એક મદદરૂપ થઈ શકે સમાજ, એટલા માટે થઈને અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ. અને સમાજનું જે એન્યુઅલ ફંક્શન અમે રાખી રહ્યા છીએ એમાં 1થી ને 12 ધોરણ સુધી વિદ્યાર્થીઓનું સન્માન અને એચિવમેન્ટ જે કરેલી હોય, જે ગોલ્ડ મેડાલિસ્ટ છે કે સિલ્વર મેડાલિસ્ટ છે કોઈ, એ લોકોનું અમે સન્માન કરીએ અને ભવિષ્યમાં એ લોકો આગળ વધે શૈક્ષણિકમાં, એ રીતેનો અમારો પ્રયાસ છે.